સોતવાડા ગામ છેલ્લા કેટલાક દિવસોથી ગટર લાઇનનો ઉભરાતા રોગચાળો ફાટી નીકળે તો નવાઈ નહીં. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના સોતવાડા ગામમાં જ્યારથી સરપંચ આવ્યા છે ત્યારથી ગામનો વિકાસ તો ઠીક છે, પરંતુ પોતાના અંગત સ્વાર્થ ખાતર ગામ લોકો હાલાકીમાં મુકાયા છે. ત્યારે હમણાં ગામના એક જાગૃત નાગરિકે કરેલી અરજીમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સરપંચ દ્વારા ખોટા ખોટા બિલો મંજૂર કરીને લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરતા ગામ લોકોએ તાલુકા વિકાસ અધિકારીશ્રીને લેખિત રજૂઆત કરી છે. ત્યારે આજે ગામના વિષ્ણુભાઈ પંચાલ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં અરજી કરીને તાલુકા વિકાસ અધિકારીને જાણ કરી હતી. તો ઉલ્લેખનીય છે કે તત્કાલિક આ સરપંચ વિરુદ્ધ અને તલાટી કમ મંત્રી સામે પગલાં ભરવા જોઈએ.
મારું નામ વિષ્ણુભાઈ આયદનભાઈ પંચાલ. અમારા ઘર આગળ આ પાણીનો ભરાવ થાય એના માટે વારંવાર સરપંચને રજૂઆત કરતા, સરપંચે આડા ફોન કરતા ન છૂટકે મારે આ તાલુકા વિકાસ અધિકારીને અરજી કરવી પડી અને આ રોગચાળો ફાટી નીકળે તેવું પાણી ભેગું થાય છે આખા ગામનું ગટરનું, તો એની જવાબદાર કોણ?